હાલો ભિખારી આવી ગયો દસ વીસ રૂપિયા દઈ દો. હાલો આવી ગયો ભિખારી પૈસા દઈ દો. પચાસ સો રૂપિયા હોય તો અ ભાઈ હે હે. ભિખારી સૌ પચાસ સો રૂપિયા દઈ દે.
રેશેક નાખ્યા તા.
કાઢો કાઢો. હે હે. હા હું નાખ્યું તે?
રૂપિયો.
હે? આ રૂપિયામાં અત્યારે શું આવે હિમ કે? હાલ પાછો લઈ જા.
લાય. તે તારા બાપ હોય એટલા નાખવું.
હે? તો પણ ક્યાંક કામે મરતો હો?
તે તું મરતો આ હાજો હવરો ને પાછો ભીખ માગે.
મારો ધંધો છે આ ભીખ માગવાનો સમજ્યો? હે?
હાલે રૂપિયો જોઈશે અને લઈ લો પાછો.
હા ભલે. કેવા છો હવે હાલ્યા દાવો છો?
નીકળને નીકળને.
કામે મરતા હો? હાલો ભિખારી આવી ગયો. પચાસો રૂપિયા દઈ દો. હાલો હાલો ભિખારી આવી ગયો. હાલો ભિખારી આવી ગયો. પાંચ દસ રૂપિયા દઈ દો. ભગવાન તમારું સારું કરશે. હાલો ભિખારી આવી ગયો. થોડા ઘણા પૈસા દઈ દો. હે ભાઈ અહીંયા આવો તો. આ- આ ફોન કાઢ દ્યો તો હાથ નવરાના.
તું બોલ. પણ તારો ફોન ને હું શું કામ કાઢું આ?
પકડ્યા. મારી જાનુડીનો ફોન હશે સમજ્યો?
એટલે તારે જાનુડી હે?
એ હોય જ તેની.
ન હોય.
હા જાનુ. ધંધા ઉપર હોય ને. હા.
એ તારી વાત પતાય અને હાલા પકડ મારે જાવું છે.
અરે એ ઘડીક રહ્યો ઘડીક રહ્યો. એ જાનુ હું તને શું કહું છું? એ ઓલી જગ્યાએ આપણે ભેગા થઈ અહીંયા.
એ જાનુ નું હાલે.
એ
મને તો માણ હાલે કોઈ ભિખારી મને ગણે.
એ રહ્યો રહ્યો ઘડીક રહ્યો. એ આ ઈ જગ્યાએ નહીં આવું આવું છું હું.
હાલે હું હેઠો મૂકીને વઈ જાઉં હો.
એ એ રે એ હારું હાલ.
તો પકડ હાલે.
પેલા
કાકા તમે ભિખારી ઉઠો ને જાનુડી રાખો હો.
તો પછી છે તારે?
મારે નથી હો.
નીકળ નીકળ. હાલો ભિખારી આવી ગયો પાંચ દસ રૂપિયા દઈ દો. હાલો.
એ દાદા વાડીએ જવાનો તો હાલો ને. પછી તડકો થઈ ગયો.
એ હાલ બટા હાલ વાડીએ જવાનું આપણે હાલ.
હાલો.
અને અહીંયા વાડીએ જઈને શું કામ કરીશ તું?
તમે કયો ઈ?
અહીંયા જઈને બેહતો નહીં નકર તને મારીશું.
એ હો.
નકર તાર બાપુને કહી દે તાર બાપુ મારશે તને.
ના મારા બાપુ ન કહેતા હો.
એ એ ભિખારી આવી ગયો પચાસ સો રૂપિયા દઈ દો.
હા તો હાલ સાનો માનો. એ બટા તાર પાસે દઈ દે ને પૈસા.
મારા પાસે ક્યાંથી હોય?
મારી પાસે દસ રૂપિયા જ છે. એ હાલે.
હે ભગવાન તમારું સારું કરે અને તમને એક સંતાન આપે.
એ હાલ તો હું બોલ્યો?
એ ભગવાન તમને એક સંતાન આપે.
આ તારો બાપ મારા છોકરાનો છોકરો છે. વેતી નો થાય નથી. હાલ બેટા આપણે વાડીએ. આ કેવા ભિખારી મળ્યા છે તમારે?
દુકાન ખોલી નાખ. હા તો ઓલી વૈસલી શેરી વાળી ખોલી. હા તો ખોલી નાખ હારે હારે. અને હા પર ઓલા રૂખડભાઈ પૈસા દેવા આવે ને એટલે લઈ લીજે.
એ ભીખ દઈ દો ભાઈ ભીખ.
હા એ બાપા પાંચ લાખ દેવા આવશે. એટલે તું હા ખાને ઘડી. એક તો અહીંયા કામની વાત હાલતી હોય ને પતે ઠોકવા આવી ગયો. હા બાપા એ ઓલા બંગલા વાળા રૂખડભાઈ રહ્યા ને હા ઈ આવશે.
રૂખડભાઈ રૂખડભાઈ ઓલા બંગલાવાળા.
હા હા. હા તું ક્યાંય થોરખેસ
ઈ રાને મારી પાસે સાત લાખ રૂપિયા લઈ જા.
સો?
તો સાત લાખ સાત લાખ.
ફરતી કહેતા? ગીર્યા જાને હવે કાકા ભિખારા.
એ તમે મને જેવો તેવો માનો માં. હું ઇન્ટરનેશનલ ભિખારી છું.
હોયું હવે. એ તું એટલે ઘાણી કરીમાં અહીંથી પૈસા નથી નીકળે આમ આમ ગામમાં જઈને માગજે જા.
પચાસ સો રૂપિયા દઈ દો.
એટલે મારે ભલામણા એક તો અહીંયા ધંધાના ટાઈમે બધું ખોટમાં જાય છે અને તું આવી ગયો પત્તર ખાંડવા. નીકળ અહીંથી.
એવું.
ડાર્લિંગ હું શોપિંગ કરીને વી આવી.
હે?
હા.
નો હોય.
જ મેં પચાસ હજારનો ફોન લીધો અને પંદર હજારના કપડાં લીધા અને એટલા પૈસા વધ્યા.
ડાર્લિંગ.
મારી મારી ગર્લફ્રેન્ડ છે કોણ?
અરે બા. શું હે?
મારી ગર્લફ્રેન્ડ.
હે?
હા.
અને આટલા બધા પૈસા?
તો
એટલે તું આ ભીખ જ માગેસ ને કાંઈ કારા કામ ન કરતો ને?
ભીખ જ માગું ભીખ જ.
એટલે આ ભિખારી આટલા બધા પૈસા વાળા હોય?
હા શેઠ હોય હોતન હો.
મારા દીકરા મારાનો આમ તો જો તાર છે ગર્લફ્રેન્ડ તો ઢાંકણી પાણી લઈને મરી જા ને આ ભિખારી ને છે જો.
મારે ક્યાંથી ન હોય?
આમ જો હું તમને શું કહું? તમારે વ્યાજમાં પૈસા જોતા હોય ને તો મારે પાસે લઈ જાય બરોબર?
તારી પાસે એને વ્યાજમાં ચડી જાય છે?
હા. અરે મળી જાય. આ પકડ પકડ તું પકડ. હા. આમ જો એટલે ક્યાં નીકળે?
એટલે આ તું ખાલી દેખાડવાનો ભિખારી હોય હે? વાહ ભાઈ વાહ આખો દી મારા જેનો ભીખ માગે અને આમ તો જો આપણે લુગડાના એવા લુગડા પહેરી લીધા મગી અને આ ગર્લફ્રેન્ડ થોડી તો જો.
શું? ઈ મા ઈ મારી ગર્લફ્રેન્ડ છે ને?
છે હો બાકી.
હા હાલ હાજર હાલ બે જા બે જા.
આ મોટરસાયકલ એ તારું હે?
તે તારું છે?
વાહ ભાઈ વાહ. હાલી ગયો
હંધુ આવી ગયું ને તારે?
હા જવા દે.
સને બાડિયા?
હા હો શેઠ.
બાડિયા એક કામ કર. ઘીરે જા બે વાટકા લેતો જા.
વાટકા શું કરવા હે?
ભીખ માગવા જાવું હે આ તારો બાપ ભિખારી જો કેટલું કમાય હે. આપણે એની માને રાત દી મહેનત કરીને તોય ભેગું જ નથી થતું. એ હવે હે ને ભીખ માગવા જાવું બેસ. બેસ વાટકા હે ને વચમાં શાક દુકાને જ લઈ લીધું તું બેસ.